મહી નદીમાં પાવરગ્રીડ કંપનીની કામગીરીના મામલે, જેમાં ગત શનિવારે કેકેએ ન્યૂઝમાં ખેડૂતોના પડખે આવી સમાચાર પ્રકાશિત કર્યા હતા, ત્યારે આજરોજ તાત્કાલિક પાદરા મામલતદાર હંસરાજસિંહ ગોહિલની અધ્યક્ષતામાં પાવરગ્રીડ કંપનીના ઉચ્ચ અધિકારીઓ અને ખેડૂતો વચ્ચે મિટિંગ યોજાઈ હતી. મિટિંગમાં પાવરગ્રીડ કંપની દ્વારા ખેડૂતોના નુકસાનીના વળતર અને આગામી 10 દિવસમાં કામગીરી પૂર્ણ કરી નડતરરૂપ પાળો દૂર કરવાની લેખિતમાં બાંહેધરી આપવા માટે સંમતિ બની હતી. ઉલ્લેખનીય છે કે પાવરગ્રીડ કંપનીએ હાઈમાસ્ટ ટાવર ઇન્સ્ટોલ કરવાના સંદર્ભે કંપનીએ નદી વચ્ચે જ 1 કિલોમીટરનો પાળો બાંધી દીધો હતો, જેમાં પાળો બાંધી દેતા નદીના પાણીનો વહેન ખેતરો તરફ વળતા ખેડૂતો નારાજ થયા હતા. હજારો એકર જમીનોને મોટું નુકસાન થવાની ભીતિ પણ સેવાઈ રહી હતી.
મારું નામ અંબુભાઈ રામજીભાઈ પરમાર, ડબકા રહેવું. પાવર ગ્રીડ કંપની જોડે આજથી 2-3 દિવસ પહેલાં જે કંઈ અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું અને જે પારો નદીમાં બનાવી રહ્યા છે એના વિશે આજે અમને પાદરા મામલતદાર સાહેબે અમને ખેડૂતો અને બધાને બોલાવ્યા અને પાવર ગ્રીડ કંપનીના પણ અધિકારીઓ હાજર રહ્યા. એમાં અમારે મિટિંગ થઈ. એમાં અમારી જે કંઈ વાત હતી એ ગ્રાહ્ય રાખવામાં એ રીતના આવી છે કે આ પારો 10એક દિવસમાં અમારું કામ પતી જાય એટલે પારો અમે સદંતર ઉઠાવી લઈશું અને જે ધારનું જે ધોવાણ થઈ રહ્યું છે તે પણ ખેડૂતોને જે ધોવાણ થશે એનું પણ અમે વળતર આપીશું. અને મામલતદાર સાહેબે લેખિતમાં જે એમની પાસે પાવર ગ્રીડ કંપની પાસે જે લેવાની લેખિત લેવાનું કહ્યું છે એ પણ એમણે પાવર ગ્રીડ કંપનીએ આપવાનું કહ્યું છે. એટલે મામલતદાર સાહેબને એમના થકી અમે આજ રોજ આ મિટિંગ અહીંયા એ કરીએ અને એમનું કામ ચાલુ કરાવીએ છીએ. અને મામલતદાર સાહેબનો ખૂબ ખૂબ આભાર કે જે એમણે વચ્ચે રહી અને અમારા ખેડૂતોનો જે પ્રોબ્લેમ સોલ્વ કર્યો એ બદલ ખૂબ ખૂબ આભાર એમનો.